નલિયા લાયન્સ ક્લબ દ્વારા એલએનએમ લાયન્સ હોસ્પિટલ ભુજ આયોજિત નેત્ર નિદાન કેમ્પમાં સત્યાવીસ દર્દીની તપાસ કરાઈ હતી. લાયન્સની ઓફિસમાં નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો. સવારના નવથી બાર વાગ્યા સુધીમાં સત્યાવીસ દર્દીઓની આંખની તપાસ કરાઈ હતી. તેમાં પાંચ જણને આંખનું ઓપરેશન કરવા માટે લાયન્સ ક્લબ દ્વારા ભુજમાં ફ્રીમાં કરવામાં આવશે. કેમ્પમાં ડોક્ટર સંજયસિંહ ભાટી, સુરેશભાઈ ચંદે સેવા આપી હતી. કેમ્પમાં લાયન્સ નલિયાના પ્રમુખ દિનેશ રામજી ભાનુશાલી, સેક્રેટરી જયેશભાઈ ઠક્કર ભુજ, અબ્દુલભાઈ મેમણ, નારાયણભાઈ ઠક્કર, હરેશભાઈ અય્યા, મુરજીભાઈ સેજપાલ, સંગ્રામજી સોલંકી, હૈદર સાબાવા મેમ્બરોએ હાજરી આપી હતી. આગળ જતા વિવિધ રોગોના કેમ્પ કરવામાં આવશે તેવી માહિતી અપાઈ હતી.
નલિયા મુકામે અમારી લાયન્સ ક્લબની આજે નવી શાખાનું ઉદ્ઘાટન થયું છે. તે હમણાં અમારા આપણા પ્રેસિડેન્ટ શ્રી દિનેશભાઈ ભાનુશાલી તરફથી એક નેત્રરોગ નિદાન કેમ્પનું અહીં આયોજન કરવામાં આવ્યું છે, જે નલિયાના સ્થાનિક લોકો અને આજુબાજુના જે આપણે જે પહોંચી ન શકતા હોય જે ભુજ સુધી, એ લોકોને, સ્થાનિક લોકોને લાભ મળે. જેમાં આપણે અહીંયા મોતિયાનું પ્રાથમિક નિદાન કરી અને જરૂરિયાતમંદ જે દર્દીઓ છે એમને આપણે ભુજ મુકામે જે લાયન્સ હોસ્પિટલ છે રાવલવાડી સ્થિત, તેમાં બોલાવશું, જેમાં આપણે ટાંકા વગરના સારી ઉચ્ચ ગુણવત્તાવાળા ફોલ્ડેબલ લેન્સ સાથે અમદાવાદના સુપર સ્પેશિયાલિસ્ટ દ્વારા આંખના ઓપરેશન મફત કરી દેવામાં આવશે. દર્દીઓને દવાની કીટ, ચશ્મા, કાળા વગેરે મફત આપવામાં આવશે અને જરૂરિયાતમંદ દર્દીઓને લેબોરેટરી ચાર્જ પણ તેનો કોઈ આ લેવામાં આવશે નહીં. Thank you, સૌનો ખૂબ ખૂબ આભાર. તમામ નલિયા લાયન્સ ક્લબનો હું ખૂબ આભાર છું કે જેઓ સારું આયોજન કરી રહ્યા છે અહીંયા આપણે, અને આ સ્થાનિક દર્દીઓને વધારે વધારે લાભ લે એવી મારી વિનંતી છે.
નલિયાની અંદર લાયન્સ ક્લબ દ્વારા આંખનો મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો. ભુજથી ડૉક્ટર સંજયસિંહ એ સવારના નવથી અગિયાર વાગ્યા સુધી ગામના આજુબાજુના વિસ્તારના બધા દર્દીઓ આવી અને આંખનું ચેકઅપ કરાવી, એમાં ઓપરેશનવાળા છે એમને ભુજ બોલાવી ત્યાં એમની જે પણ મેડિકલની જે સુવિધા હોય છે એ ફ્રી કરવામાં આવે છે. અને નલિયાનો લાયન્સ ક્લબના બધા મેમ્બર્સ ભેગા થઈ અને આજે પહેલું કેમ્પ હતું, એમાં સવારના નવથી અગિયાર વાગ્યા સુધી મેમ્બર્સ આવી ગયા હતા અને કેમ્પ ચાલુ કરવામાં આવ્યું હતું. તો લાયન્સ તરફથી હું દિનેશ રામજી ભાનુશાલી પ્રમુખ, જયેશભાઈ, હરેશભાઈ, મુરજીભાઈ, નારુ શેઠ, અફઝલ શેઠ, સંગ્રામસિંહ બધા મેમ્બર્સ આવી અને પોતપોતાનું અહીંયા ટાઈમ કાઢીને ફાળો આપ્યો હતો. ધન્યવાદ.